અમરેલી જિલ્લામાં હીરા ઉદ્યોગ અને હીરા ઉદ્યોગની વેદના ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ અતુલ કાનાણીને જન્મી. રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે. જિલ્લાભરમાં હીરા ઉદ્યોગ અને હીરા ઉદ્યોગની મંદીના કારણે એ ઘણા એવા પરિવારો છે જે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને એમના ઘરનું ગુજરાન હીરા ઉદ્યોગને લીધે ચાલી રહ્યું છે. ત્યારે આ વેદના, આ પીડા અતુલ કાનાણીને જન્મી અને મુખ્યમંત્રી સુધી પત્ર લખીને હીરા ઉદ્યોગને બેઠો કરો, એમના માટે પેકેજ જાહેર કરો, આવી રજૂઆતો કરી છે. ત્યારે જિલ્લાના એ આગેવાનો ક્યાં ગાયબ છે? જિલ્લાના એ જનપ્રતિનિધિઓ ક્યાં ગાયબ છે? પાંચ પાંચ ધારાસભ્યો જિલ્લામાંથી વિધાનસભામાં જનપ્રતિનિધિત્વ ધરાવે છે. શું આ લોકો જિલ્લાનો અવાજ વિધાનસભામાં નહીં ઉઠાવતા હોય? શું આ લોકોને જિલ્લાની આ વેદના, આ પીડા નહીં સમજાતી હોય? હીરા ઉદ્યોગમાં મંદી છે, હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા પરિવારોની હાલત કફોડી છે, ત્યારે આ જિલ્લાનો જનપ્રતિનિધિ શું કરી રહ્યો છે? જે જિલ્લા પ્રમુખ ધારી વિસ્તારમાંથી આવે છે, એ જ ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયાને આ વિષય નહીં મગજમાં બેઠો હોય? એ તો વિધાનસભામાં છે, મુખ્યમંત્રી સાથે મુલાકાતો થતી છે. જિલ્લા પ્રમુખે તો પત્ર લખ્યો, પણ આ ધારાસભ્યો તો ત્યાં રૂબરૂ મળીને આ વેદનાને રજૂ કરી શકે તેમ છે. કૌશિક વેકરિયા નાયબ ઉપદંડક છે, એ પણ અમરેલી જિલ્લાથી આવે છે, એમને પણ આ વેદના નહીં સમજાણી હોય. માટે આ વિષય એટલો બધો ગંભીર છે કે આપણે ચૂંટેલા જનપ્રતિનિધિઓ છે એ ચૂંટણી સમયે વાયદા કરતા હોય છે, ચૂંટણી ગયા પછી એ જનતાને ભૂલી જતા હોય છે. ધન્યવાદ છે એ અતુલ કાનાણીને કે જેમણે મુખ્યમંત્રીને પત્ર લખી અને હીરા ઉદ્યોગને બેઠો કરવા માટેની રજૂઆતો કરી છે. બાકી આ જનપ્રતિનિધિઓને જિલ્લાની વેદના અને પીડા સમજાતી નથી.
નમસ્કાર, અતુલ કાનાણી, પ્રમુખ, અમરેલી જિલ્લા ભાજપ.
છેલ્લા એક વર્ષથી હીરા ઉદ્યોગમાં ખૂબ જ મંદીનો કપરો સમય ચાલી રહ્યો છે. એવામાં રત્ન કલાકાર ભાઈઓ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આવી સ્થિતિમાં રત્ન કલાકાર ભાઈઓને કોઈ આર્થિક સહાય મળે, આર્થિક પેકેજ મળે અથવા એમના ધંધાને લગતું એક કોઈ નિગમ સરકાર બનાવે એવી માગણી મેં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કરી છે. ત્યારે અમરેલી જિલ્લામાં ખાસ કરીને જોઈએ તો કોઈ મોટો એવો ઉદ્યોગ ધંધો નથી, રાજુલા અને જાફરાબાદને બાદ કરતા. અન્ય તાલુકામાં માત્ર વ્યવસાય લક્ષી જોઈએ તો હીરા ઉદ્યોગ ખૂબ જ મોટા પ્રમાણમાં કારીગરો, યુવાનો કામ કરી રહ્યા છે. સુરત હોય, મુંબઈ હોય, નવસારી હોય, ભાવનગર હોય, અમદાવાદ હોય, આ વિસ્તારમાં હીરાના રત્ન કલાકાર ભાઈઓ પોતાના વ્યવસાય અર્થે વતન છોડીને શહેરોમાં સ્થાયી થયા છે અને ત્યાં હીરાના વ્યવસાય સાથે જોડાયા છે. પરંતુ છેલ્લા એક વર્ષથી રશિયા અને યુક્રેનના યુદ્ધ થવાના કારણે હીરા ઉદ્યોગમાં ખૂબ મોટા પ્રમાણમાં મંદી ચાલી રહી છે. આવી સ્થિતિમાં હીરા ઉદ્યોગના આ રત્ન કલાકાર ભાઈઓ માટે મેં સરકારશ્રીમાં એક રજૂઆત કરી છે, એમનું ધ્યાન દોર્યું છે કે રત્ન કલાકાર ભાઈઓને આગામી દિવસોમાં એક રત્ન કલાકાર વિકાસ બોર્ડ અને રત્ન કલાકાર માટે આર્થિક પેકેજની જો જાહેરાત કરવામાં આવે તો હાલની સ્થિતિમાં આ હીરા કારીગર ભાઈઓને ખૂબ જ મદદ મળી શકે એવી સ્થિતિ છે. ત્યારે ફરી વખત હું ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આ રત્ન કલાકાર ભાઈઓ માટે યોગ્ય નિર્ણય લઈને એમને મદદરૂપ થવા માટે ફરી વખત વિનંતી સાથે રત્ન કલાકાર ભાઈઓના આ જે એમની સમસ્યા છે એમના હું આજે એમની સાથે ઊભો છું.